सारी ई वट न いいと गुरुगिरी बापू आया अगर सौ एक भी अन भगवती मेरे माना नाम ने बताओ बताओ जोरदार ताल जी भगवती लेकर आवे कायम न मटाए ओए मेलोडी मार माया या माया या माया या माया या

ये बरो जे आखी दुनिया તરી जा आ તરી जा सिट पुट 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 ओ ना ना परता के फुलसर खाडावाला मेलडी मनाना ऊपर बसोनी ने उजौ जोरदार ताल छे फुलसर खाडावाला मेलडी मनाना ऊपर एक त्रिभुज बोल बसोनी ने उजौ जोरदार ताल छे ਵਰੀਆ ਵੱਡਾ ਵਾਲੇ ਮੇਰੇ ਮਰਣਾ ਉਪਰੇ ਸੋਨ ਸੁਝਾਉ ਦੁਰਦਾ ਤੜ ਜਬਾ ਰੱਖੋ ਵਿਸ਼ਵਾਸ ਮਾਣੂ ਵੇੜ ਫੋੜੀ ਜਾ ਆਨਾ ਬਰੋ ਤੇ ਆਖੀ ਦੁਨੀਆ ਕਰੀ ਜਾ એક વખત કદાચ આનો પાલ નો શેરો જ લઈ જાય જગતમાં જેનું કોઈ હબું ન હોય જેનું કોઈ વાલું હોય હા દુનિયા થાકી જાય માણા એનો બધાય ભી હામાં જાય પછી એક વખત મારી મેલડી નું નામ લઈને સ્વરૂણ સુધી ભલામણા દુનિયાની મારી પાસે તમારો વાલો ને તો તો મારી મેલડી નો હોય કારણ કે જેને જેને મેલડીના નામ પર ભરો રાજ્યો છે ને ભાઈ કદાચ રોડ ઉપર રખડતા હોય ને પછી મેલડીના નામ ની લગ્ન લાગે ને પછી જીરો માલી હીરો મારી મેલડી બનાવ્યા હોય કારણ કે પેલા ટિકટોક હતું અને હવે ઇન્સ્ટાગ્રામ આવ્યું અને જગતમાં મેલડી માની દિયા છે જે અત્યારે દુનિયાની માલ પર ભૂમ પડાવે છે કારણ કે ભજી તયા મે કીધું ને જીરો માલી હિરો મેલડી બનાવે એક વખત એના નામની લગડી લાગી જાય ને પણ ભરોહો રાખો જો મેલડીના નામનો જારે એ મારા વાલા મારવાલા એ મારા વાલા સુહામા સુહામા વાલા વિભાવી દેવી હે મારાવાલાવાલા હે મારાવાલા વિભાવ ha <laughs> ha

મૂળ ધરેવાળી મોંગલ મરણા ઉપર બીજા 100 ને વધાવ જોડતા તાલેજી ભાવ 16 ધાન્ય મેલેડ મરણા ઉપર 100 ને વધાવ ઉમરિયા ગાળાવાળી મેલેડ મરણા ઉપર 100 ને વધાવ જોડતા તાલેજી આવી જાવ ફટાફટ કોઈને બાકી ન રહેવાનો કારણ એ છે કે અયા જે કાઈ રહી મને તમને બધાને ખબર છે કલાશ કોઈ લડવી જવાનું હોય તો નો આવે આ તો અયા તમારી સામે સામે રહેવાનો છે

नोवा गोधा धाल ए तो दुखड़ा ए तो तू खड़ा फल तो मादल जा